મુશ્કેલી આવે અને અટકી જાય તો એ ખેડૂત નહીં, પરિસ્થિતિઓ સામે હારી જાય તો એ ખેડૂત નહીં. હોય ભલે કદવામન, પણ આસમાનને આંબવાની હામ રાખે તે ખેડૂત અને ધરતી ફાડી ધાન પકવે તે ખેડૂત. ખેડૂતને એમ જ કોઈ જગતનો તાત નથી કહેતું. જગત આખાના ભરણ પોષણની જેના શિરે જવાબદારી હોય અને તે સુપેરે નિભાવતો હોય તે જેવો તેવો તો નહીં જ હોય ને. આજે પણ તમને એક એવા ખેડૂતની વાત કરવી છે જેમણે મુશ્કેલીનો એવો સુંદર માર્ગ કાઢ્યો કે બધાય વિચારતા રહી ગયા. સામેથી કાર લઈ આવી રહ્યા છે તે છે પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુવારદ ગામના પૂર્વ સરપંચ અને યુવા પ્રગતિશીલ ખેડૂત હસમુખભાઈ લકુમ. આપ જે આ કેનાલ અને બંને બાજુ ખેતર જોઈ રહ્યા છો તે બંને ખેતર હસમુખભાઈના જ હતા, પણ વચ્ચેથી કેનાલ નીકળતા તે બે ભાગમાં વેચાઈ ગયા. બે ભાગમાંથી એક ભાગ ખૂબ નાનો બન્યો. હવે આ નાના ભાગમાં પારંપરિક ખેતી ન થાય એવું નહીં, પણ તેમાં મુશ્કેલી બહુ આવે. ત્યારે સદાય કંઈક નવું કરવાના વિચારમાં રહેતા હસમુખભાઈએ ખેતરના આ નાના ટુકડામાં પણ કંઈક નવું કરવા વિચાર્યું અને પરિણામ પણ કોઈએ ન વિચારેલું આવ્યું.
અમારે આમ તો આ વિસ્તાર તો સૂકો વિસ્તાર છે અને પાણીની તો આ વિસ્તારમાં તકલીફ, પેટાળમાં તો પાણી જ નથી. પણ જ્યારે નર્મદા કેનાલ ચાલુ થઈ એટલે મારા ખેતરની વચ્ચોવચ્ચથી નીકળી, એટલે એક બાજુ ત્રણ વીઘા જમીન આવી, આપણે જ્યાં ખારેક ફાર્મ બનાવ્યું ત્રણ વીઘા જમીન, પેલી બાજુ આઠ વીઘા જમીન છે. પછી મેં એક નરેગામાંથી વોલ્યુમ મંજૂર મારે થયું, એટલે એની અંદરથી મીઠું પાણી આવ્યું. મીઠું પાણી નર્મદાના લીધે જ મીઠું પાણી આવ્યું હતું, રિચાર્જ થતા હતા આજુબાજુ બધી. પછી મને વિચાર આવ્યો કે આની અંદર કાંઈક બાગાયત કરું એમ, એટલે મેં વીસ બાય વીસના ગાળે ખાડા કરી નાખ્યા, ચાર બાય ચાર પોળા ને ચાર ઊંડા, ચાર બાય ચાર, ખાતર બાતર નખાઈ દીધું. એટલે મને તો એવું પહેલાં વિચાર હતો કે બધા પાંચ દસ દસ રોપા વાવું, બધા ફૂલ ફળ જેવું હોય બધું.
ત્રણ વીઘાના આ ટુકડામાં બાગાયતી ખેતી કરવાનો હસમુખભાઈને વિચાર આવ્યો અને બાગાયતી ખેતીમાં ઝીરો ફર્ટિલાઇઝરની તેમની જીદ હતી. તેઓએ નક્કી કરી લીધું કે આ ખેતરમાં હું કોઈ રાસાયણિક ખાતરો કે દવાનો ઉપયોગ નહીં કરું. તેથી તેમાં શરૂ થઈ ગાય આધારિત ખારેકની ખેતી. ત્રણ વીઘા જમીનનું શું કરવું તે વિચાર યાત્રા અને મિત્રોના સલાહ સૂચન સાથે ગાય આધારિત ખેતી કરવાની જીદ હવે સરસ ખારેક ફાર્મમાં પરિવર્તિત થઈ ગઈ છે અને એક સુંદર નંદનવન જેવી જગ્યા બની ગઈ. ત્રણ વર્ષ વીતતા આ વર્ષથી ખારેકની કમાણી પણ શરૂ થઈ ગઈ છે.
મારા મિત્રો હતા, જો કોઈ આરએફઓ હતા, કોઈ કચ્છમાંથી મિત્રો હતા, અહીંના સ્થાનિક મિત્રો, એમનું કહેવું કે તમે જે વાવો તે એક વસ્તુ વાવો તો એની તમે ઇન્કમ પણ લઈ શકો અને તમને બેનિફિટ ઇન્કમનો મળે. પછી અમે કચ્છમાં ગયા. કચ્છમાં જઈને અમે બે ચાર ખેડૂતોની ખેતી જોઈ ખારેકની, અમને સારું લાગ્યું. પછી અમે ઇઝરાયેલી ટીસ્યુ ખારેક સો રૂપા વાયા છે અને સો રૂપા દેશી વાયા. તે આ ત્રણ વર્ષ થઈ ગયા. બે હજાર એકવીસમાં આઠમા મહિનામાં રોપ્યા હતા. આઠમા મહિનામાં બે હજાર ચોવીસમાં ત્રણ વર્ષ પૂરો થાય. આ સાલ આવક ચાલુ થઈ છે. આવક પણ સારામાં સારી છે.
હસમુખભાઈ કદાચ ભણ્યા ભલે ઓછું હશે, પણ ગણેલા બહુ. જમાના સાથે કદમ મિલાવી ચાલતા આધુનિક ખેડૂતે જાત મહેનત જેટલું જ મહત્વ ટેકનોલોજીને પણ આપ્યું. ખેતીનો સમય ખેતરે, બાકી સમય પરિવાર સાથે વિતાવવા આ ખેડૂતના ખેતરની ચોકી સીસીટીવી કરે છે. સીસીટીવી ઉપરાંત પણ ટેકનોલોજીના સહારે હસમુખભાઈ આ વિસ્તારના સુધારાવાદી આધુનિક ખેડૂત તરીકે વખણાય છે.
અમે આની અંદર ગોપાલભાઈ સુતરિયાના જે બનાવેલા છે બેક્ટેરિયા, ગૌકૃપા અમૃત, એની અંદર એ બેક્ટેરિયા આવે છે એ લીટર, પછી ગાયની છાશ, ગોળ એ મિક્સ કરવાનું અને બસો લીટર પાણીમાં એને બનાવવાના આવે. દર પંદર દિવસે અમે બસો ચારસો બસો ચારસો લીટર આપીએ છીએ.
ગાય આધારિત ખેતી અને ટેકનોલોજીનો ઉપયોગ છતાં ખેતર માટે જાત ઘસવાની તૈયારી રાખતા આ યુવા ખેડૂત એટલો સંદેશો ચોક્કસ આપે છે કે પારંપરિક ખેતી સાથે આધુનિક ગાય આધારિત ખેતી કરવામાં આવે તો આર્થિક ઉપાર્જનમાં ખૂબ જ મોટો ફરક ચોક્કસ જોઈ શકાય છે. જે દસ વીઘાના ખેતરમાં આવક થતી હતી તેના કરતાં છ થી સાત ગણી વધારે આવક ગાય આધારિત ખારેકની ખેતી વાળા ત્રણ વીઘાના ખેતરમાંથી હસમુખભાઈ લઈ રહ્યા છે.
તો આમાં મુંડાનો રોગ એક આવતો હોય તો એના નિયંત્રણ માટે અમે એક છાશ બનાવીએ, એમાં એક કોપર નાખવાનું આવે અને જૂની છાશ, ગાયની છાશ, એને જેટલી જૂની હોય એટલી છ મહિના બાર મહિના એને સ્પ્રે મારી પંદર લીટર પાણીમાં, પંદર લીટર પાણીની અંદર પાંચસો ગ્રામ અને છાશ નાખવાની અને પંપ દ્વારા સ્પ્રે મારવાનો. એનો તમે પંદર દિવસે, મહિને, બે મહિને ગમે ત્યાં સ્પ્રે મારી શકો.
પ્રગતિશીલ યુવા અને ટેકનોસેવી આ ઉત્સાહી ખેડૂતની સ્ટોરી તમને કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને તમારા ધ્યાને આવા બીજા ખેડૂતોને રાહ ચીંધી શકે એવા ખેડૂત હોય તો તેમના વિશે પણ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, કારણ કે ખેડૂત પોથી જ છે ખેડૂતોનો બુલંદ અવાજ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.